ડબ્બો ને પેલું આ કાળું પડીકું લાવો. હા, ગોળ ખમણવાનું તમે છે ને લઈ લો. સૌથી વધારે અથાણા કોણ ખાશે બોલો? લચકા જેવો થઈ જાય ની, નાખી દો. નાખવો હોય તો લાવ પકડું.
ના રે ના.
લચકા જેવું થઈ જાય.
એટલે આમાં ગોળ મસ્તીને ભરી.
ચમચી આપું ઉખાડવા કે હાલશે?
હાથ બગડેલા છે ને એટલે.
હવ લે, એટલે જ પકડી રાખું છું. કિલો ગોળ છે ને, કિલા જેટલો જ મસાલો છે.
બે મિક્સ થઈ જશે.
ઉભા રહો તો.
તમે છે ને બેળાવતા જાઓ.
એમ નહીં. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો ગાઈઝ? બધું જ કામ પતાઈને તરત જ મેં સ્ટાર્ટ કર્યું. અષાઢ મહિનાનો બફારો હોય, શ્રાવણ મહિનાનો વરસાદનો બફારો હોય એવી ફિલિંગ છે, એવું વેધર છે. વૈશાખ મહિનો ખાઈ ગયા એવું લાગે. કોઈ ખબર જ ના પડે કે આજે વૈશાખ વદ ત્રીજ, તો કેટલો વિચિત્ર વૈશાખ મહિનો છે. સખત બફારો, 3-4 વાર બસ જો મોઢું ધુવો. આજે લક્ષ્મીને ને ગૌરીને બાંધવી નહીં પડે, આજે રસોડામાં નહીં જાય, ચોકડીમાં નહીં જાય, ખબર છે. અને આજે કચરો ખાવા બાજુ પણ નહીં જાય. જો આજે કેટલી બિઝી છે. કાલે એનું જે 5 પૂડા વધ્યા હતા તો ચોંટી ગઈ છે. એકચ્યુઅલી વરસાદ પહેલાંના 5 પૂડા છે, તડકામાં સુકાવાના છે, ખોલવાના છે. પણ આ છે ને વીખી કાઢશે, સાવજ કહેશે કે ખાવા દે, પણ આમ જો, આ જો વીખી કાઢશે, આમ જો માથે ચડી ગઈ છે. ઓય, આ પેટ તો ફૂલ છે. હે ગૌરી, ગૌરી સૌથી એક્ટિવ ને હોશિયાર છે અમારા લક્ષ્મી કરતા.
ગાઈસ, કાલે મેં ડૉક્ટરને ફોન કર્યો હતો, આયા નહીં, ભૂલી ગયા છે. તો અત્યારે હું પહેલાં છે ને ડૉક્ટરને કોલ કરીને રિમાઇન્ડ કરાવી દઉં કે આજે એનું પતી જાય, કારણ કે બહુ જ પાણી ભરાઈ ગયું છે લક્ષ્મીની ડ્યુટીમાં પાછું. તો આજે હું છે ને સૌથી પહેલાં ફોન કરી દઉં. રેણુબેન આજે વહેલા આવવાના છે, કારણ કે એ કદાચ એના મમ્મી પપ્પાને લઈને સોમનાથ જશે. મારી બધી ગેમ આવી ગઈ છે ને કાલે રાત્રે ડેલે સિંહણ આવીને હૂંકી હતી. એણે હૂંકવાનું ચાલુ કર્યું, હૂંકતા હૂંકતા આવી અને આમ જતી રહી. અંધારામાં મને નથી દેખાઈ, જંગલમાં આમાંથી જ ગઈ, ધારમાંથી, બહારથી નહીં. તો એ વિડીયો છે, જોઈ લેજો હૂંકવાનો. અને સવારના પરમાં પછી મેં એના જે હગડ હોય એનો બધો વિડીયો લીધો. બહુ આનંદ થાય આ જનાવર મૂકે તો આનંદ થાય, જોવા મળે તો આનંદ થાય. આના તો દર્શન કરીએ તોય જીવને આનંદ થાય કે કેટલું આપણે સિંહ જોયા, જુઓ તો. અને જો મારી ટમેટી હવે હું બિલકુલ ધ્યાન નથી રાખતી, પણ હાઈટ જો એની જો કેટલી ઊંચી થઈ ગઈ છે. હું બધે નથી પહોંચી શકતી ગાઈસ. સી ગાઈસ, અમારા જાંબુડા જો લુંબે ઝુંબે છે મસ્ત. જો એક આ રહ્યો ઝુમખો, ઓકે વેઇટ, અને જો એક આ રહ્યો. જે અમારા જાંબુડા છે ને પાકવા માંડ્યા છે, નીચે પડે છે ને તો લક્ષ્મી ખાતી હોય છે. ધરાઈ ગઈ? હે, ધરાઈ ગઈ? અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવો, અહીંયા વાલ કરું, અહીંયા આવ. ગૌરી, ગૌરી મારી સૌથી હોશિયાર છે. મારી લક્ષ્મી છે ને થોડીક ઢ છે. એ ગૌરી, આ બાજુ, આ બાજુ, આ બાજુ. લક્ષ્મી, મોટી બૂમ પાડો. કેટલું ખાધું અને કેટલું બગાડ્યું? અરે ડાય છોકરી, ડાય છોકરી. કેરી, કેરી, અહીંયા આવ લક્ષ્મી. આખી વાડીમાં ફરીને છાણ નહીં કરવાનું, હું તગારા લઈને આખી વાડી ફરફર કરું છાણ વીણવા. લાવ હાથ ફેરવું. અરે એ ગૌરી, લક્ષ્મી, ચલો ફટાફટ ડૉક્ટરને ફોન કરવાનો છે. ઓ માં, આ શું થયું બધું? એ રેણુબેન, એ કાંઈ નહીં, ચલો પછી વાત કરું.
સી ગાઈઝ, અમારું જો ગોળ કેરીનું અથાણું મસ્ત તૈયાર થઈ ગયું છે. તો આજે ધીમે ધીમે કરીને રેણુબેને કાલે એટલો સરસ ગોળ મિક્સ કરી દીધો ખમણીને, અને હવે આજે આ ફાઇનલી ભરી દેવાનું છે. અને ખાટા અથાણામાં તેલ સહેજ ઓછું છે તો એ ઉમેરી દેવાનું છે. જો કેટલો મસ્ત કલર છે. અથાણાની પ્રોસિજર એવી છે ને કે ઓછામાં ઓછું 3 થી 4 દિવસ આ કામ ચાલે. ચીરિયા પલાળવાના, સુકવવાના, પછી મસાલો, તેલ ગરમ કરવાનું, વઘારવાનું, ઠારવાનું, મિક્સ કરવાનું. તો હવે આ મારી બરણીમાં ભરી દઉં અને પછી બંને અથાણા, પેલી બાજુ શિયાળ છે, એટલે બિચારી ટીટોડી એટલો કકળાટ કરે છે, તો બંને ધીમે ધીમે આજે ભરી લો. અને હમણાં રેણુબેને વહેલા જતા રહેવાના છે આજે. એ લોકોને બને તો સોમનાથનું છે પ્રોગ્રામ, અને સાંજે હું ને Shaurya આજે એકલા છે. મેં હમણાં જસ્ટ પાછો નાસ્તો કરતાં કરતાં ડૉક્ટર ભરતને ફોન કર્યો અને મેં કીધું, કારણ કે સાંજે સાવજ નથી, કોઈ જેન્ટ્સ નથી, લક્ષ્મીને બાંધીને પાછળ પગથી પાડવી પડશે, બહુ જ એનો ડ્યુટીમાં પાણીનો ભરાવો થઈ ગયો છે. એટલે ડૉક્ટર કાલે ભૂલી ગયા હતા, એ બહાર ગયા હતા. હા, એ જો પાછળ શિયાળ, એ બચ્ચું લઈ ગયા. આ હું બહાર દોડાદોડ થાય છે, પણ એના બચ્ચા તો ટીટોડીના કદાચ 4 ટીટોડીના બચ્ચા ડોટ એવી મૂકી. તો મેં અત્યારે ચોખ્ખું કીધું કે તમે છે ને બપોર પહેલાં આવી જાઓ, કારણ કે આને બાંધીને પાડીને પકડવી પડે, આને ખબર પડે છે એટલે બહુ ધમાલ કરે છે. સરખું ડ્રેસિંગ થઈ જાય એટલે મારે છે ને ચિંતા ઓછી થઈ જાય. પેલું શિયાળ બરાબર દોડ્યું ને પાછળ ટીટોડી ચાંચ મારી, એટલે મેં કીધું હું બચ્ચું નથી પકડ્યું ને, જામફળ પડ્યું જ ત્યાં.
એ બચ્ચું કા પેટે ચોડી ખાઈને દાડો પડે.
અરે ગેટની બહાર તો માટલાનું સ્ટેન્ડ આવી ગયું મારું. આ કાલ રેણુબેન લીધું છે ગોળાનું ઢાંકણું. આ પેલી અથાણાની તા શું આ પાણી ઝરે ને એટલે પાણી આમાં ભરાય, પણ મારે છે ને રૂમમાં નથી મૂકવું, મારે અહીંયા બહાર રાખવું. બહાર રાખીશ ને એટલે માટલાનું પાણી વધારે ઠંડુ થશે. આપણું જેટલું જૂનવાણી માટલાનું પાણી, પછી દાંતણ અને ટૂથપેસ્ટ કરતાં દંત મંજન જે આપણે મસાજથી આવી રીતે આંગળીથી જે કરીએ એ સૌથી બેસ્ટ. એટલે જૂનવાણી આપણી જે આયુર્વેદની જે પણ એ શું છે એમાં કાંઈ નથી. સાવાજે કીધું કે અહીંયા અંદર ખાંચામાં જનાવર છે એટલે છોડવાની ના પાડી છે. 11 વાગવા આવ્યા છે એટલે હું બંનેને પહેલાં પૂરી દઉં અને પછી તો એટલું સરસ મજબૂત સ્ટીલનું હતું, પણ મને આ ગમ્યું, જેથી પાણી ભરે ઝરે ને, વાવ, પાણી ઝરે ને તો આ ફિલ્ટરનો જગ છે ને, બંને તડકામાં. ચાલો હવે પેલા પૂરી દઉં. જા જાઓ, અંદર જ જવાનું છે સીધું. ઊભી રે, તમને પૂરી દઉં ને. તડકો આવી ગયો છે અહીંયા બેસવાની જગ્યાએ. અને પછી હું મારું માટલું ભરું. ચલ ચલો રૂમમાં ચલો, હાલ ચલ હાલ બેટું. આજ સાંજે બહાર નથી આવવાનું, હા, આજનો દિવસ. હા, અંદર જાઓ, અહીં આવ ગૌરી, અહીં આય. પછી નાખું છું બધું. આરામથી બેસો. જો રૂમ કેટલો ચોખ્ખો છે. હા હા, જગ તો ફૂલ ભર્યો છે. Shaurya તો અડધું. હા, તો સાવજને કદાચ કેવું પડે, હું પલ્લી જઈશ. ટ્રાય કરું. યસ, ગુડ ઇવનિંગ ગાઈઝ. ચા પાણી થઈ ગયા હશે. મેં પણ પીધી મારી ચા, સહેજ મને મોડી લાગી, કંઈ વાંધો નહીં, હેલ્થ માટે સારું. તો ગાઈસ, આજે બપોરે ડૉક્ટર આવી ગયા. લક્ષ્મીને નીડલથી પાણી કાઢ્યું અને એ જ નીડલથી બીટાડીનની દવા, અંદર ઇન્ફેક્શન ના થાય, કશું નહીં, પાણી ભરાય છે ડૉક્ટરે કીધું. ઓકે, અને બીજું આ પાવડર વિશે મેં તમને નથી કીધું. આ પાવડર મિનરલ, આ બંનેનો પાવડર છે, 20-20 ગ્રામ રોજ આ ખાંડમાં આપવાનો છે, કારણ કે આ જમીન છે ને પથરાળ છે, એટલે ગમે એટલું ખાય એ ખોરાકમાં એ કે ને કે બધું પ્રોટીન, વિટામિન્સ બધું ના મળે. એટલે સમતોલ આહાર જે કે ડૉક્ટરે મને એ રીતે સમજાવ્યું, તો બધું આવી જાય. એટલે આ પાવડર ડૉક્ટરે લખી આપ્યો. તો આજે બહાર નથી આવવાનું બેટા. આજે જો મમ્મા એકલી છે એટલે ગાર્ડન લઈ જવો પડશે Shauryaને, અને અમારે અંધારું થતાં પહેલાં આવી જવાનું છે ગાઈસ, કારણ કે સાવજ આજે રાત્રે પણ નથી.
હું પેલો પડદો એ પાડી દઉં, વરસાદનું નક્કી નહીં. ઘાસ બધું ખોલીને મેં સૂકવી દીધું છે અને હિંચકા નીચે જ મૂકી દઉં, કારણ કે વરસાદનું નક્કી નથી. તો બહુ 20-20 ગ્રામ ખાલી એડ કરીને. ચમચી ક્યાં મૂકી? અરે, આમાં આપવાનું છે. ડૉક્ટર સરસ ડ્રેસિંગ કરી ગયા. આવીને ઘાસ આપી દઈશ. હા, અને આવીને રૂમ પણ ચોખ્ખો કરી દઈશ. આજે એવું નથી, ઘણીવાર એવું હોય છે કે રાત્રે સુધીમાં આવી જાય છે સાવજ, તો રાત્રે અમે વળતા જોડે જ આવીએ છીએ, પણ આજે એવું નથી, એટલે મારે આવવાનું પણ એકલું જ છે. ટાઈમિંગ જોવાનો છે, થોડાક વહેલા નીકળી જઈએ, ગાર્ડનમાં હિંચકા ખાશું, મોજ કરશું થોડુંક એને ગાર્ડન, પછી એકાદ કંઈક પાર્સલ લઈને હું આવી જઈશ. મારે તો ખાલી કેરી જ ખાવી, બીજું કશું જ નથી ખાવું. અને બધું કબૂતરને ચણ નાખી દઉં, બતક ઓલરેડી પૂરી દીધા છે. એ કેમ લક્ષ્મી મારે છે? કેમ કેમ? ચલો, જોતો જોતો ખસો અને તમારા માથા હટાવો. ચલો, તોફાન નહીં. હા લક્ષ્મી, જો તો ગૌરીન મારે છે. ખસ બસ બેટું. લક્ષ્મી, હાલો, પડદો આવીને પાડીશ. જય શ્રી કૃષ્ણ. જો અમે બહુ જ રમ્યા ગાર્ડનમાં, એક સેકન્ડ. અને બસ જસ્ટ અત્યારે જો અંધારું થઈ ગયું, સંધ્યાકાળ થઈ ગઈ અને ત્યાંથી મારે ઢોસાનું પાર્સલ લઈને આવવાનું હતું Shaurya માટે, પણ શૌર્યભાઈએ ત્યાં જ જમાઈ દીધી કે નહીં, મારે અહીંયા જ જમવું છે. પછી જેવું પત્યું એટલે ફટાફટ અમે આવ્યા. ગાર્ડનમાં સિંગલ એક વિડીયો મેં લીધો નથી, કારણ કે એટલું છોકરાઓનું શૌર્યનું ધ્યાન રાખવું પડે, હિંચકા લોખંડના આમથી તેમ થતા હોય. એનો એક શોર્ટ્સ કરીશ. આજે એક નાની બેબીને હિંચકો વાગ્યો લોખંડનો, અને એ કંઈક અંકિત નૈતિક જેવડી કોઈ એટલી બેબી હશે, એટલી નાની, એટલી બેબી નાની જોડે એ આવી હતી, બહુ નાની હતી, Shaurya જેવડી હશે, અને આમ દોડવા ગઈ. એટલે મેં એક સિંગલ એક વિડીયો નથી લીધો, કારણ કે શૌર્યનું એટલું ગાર્ડનમાં ધ્યાન રાખવું પડે. અને બસ હવે જો દીવા કરીશ.
મારી બંને જો આ અહીંયા જોવે છે, જતાં જતાં હું એની સામે ના જોઉં, કારણ કે મને એવું ફીલ થાય કે હું કંઈક ગુનો કરું છું. એ લોકોને આજે સાંજે મેં બહાર કાઢ્યા નહીં, કારણ કે આજે કોઈ નહોતું, તો મારે શૌર્યને આખી સાંજ અહીંયા ક્યાં એકલો રાખવો, એટલે ગાર્ડન લઈ જવાનું હતું મારે ટાઈમ ટુ ટાઈમ ઘરે. મારે એવું હતું કે હું પાર્સલ લઈ આવીશ એટલે અમે સમયસર અહીંયા ઘરે પહોંચી જઈએ, પણ આવતા મોડું થયું, પણ વાંધો ના આવ્યો, અમે આવી ગયા. જો અંધારું થઈ ગયું, જો મારી પાછળ કેવું અંધારું થઈ ગયું. અત્યારે હવે દીવાબત્તી કરીશ અને આ બંને જણીઓ મારી રાહ જોતી હતી. હું જાઉં ને એટલે એની સામે મેં જોયું નહીં ગાઈસ. અને કાલે અંધારામાં અહીંયા એટલી સરસ સિંહણ ઊંકી, એટલો આનંદ થાય. બીક જ્યારે એ મળે તો સામે આમ થડકો બેસી જાય અને તોય જોવાની ઈચ્છા થાય. કેટલું ગજબનું આ જનાવર. અને બહાર એના ફૂટપ્રિન્ટ બધા બહુ હતા, એ જોયું, આનંદ બહુ થાય. તો અત્યારે હવે એ લોકોની મુવમેન્ટનો ટાઈમ થાય એટલે આપણે ટાઈમ ટુ ટાઈમ ઘરે પહોંચી જવાનું, કારણ કે સાવ જ નથી. અને હવે બસ હવે થોડું થોડું કામ પતાવીશ. અને ગાઈસ ચલો આજનો વ્લોગ હું હવે કમ્પ્લીટ કરું છું, બંધ કરું છું, રજા લઉં છું. અને આ બંનેને થોડુંક ઘાસ નાખી દો. અત્યારથી જ તૈયારી કરી લીધી છે, બધું ઘાસ સુકાઈ ગયું છે. ઘાસના પૂડા ઉપાડવા એ અઘરા છે, કારણ કે એમાં નકરી લાલ કીડી છે, બહુ ધ્યાન રાખવું પડે છે, ખંખેરવું પડે ફટાફટ. પેલા I hope કે કદાચ છે ને હવે વરસાદ નહીં આવે તો પેલા ત્યાં ખુલ્લા રાખીને બરાબર તપાયા. આ શું વરસાદ પહેલાંના કાઢેલા હતા ને એટલે અંદર સહેજ કોવાઈને લીલ થઈ ગઈ હતી, એટલે આ બધા તપાયા. એક પૂડો અહીંયા મોટો અહીંયા ઉપાડ્યો છે, લીલું ઘાસ થોડું છે, તો બંનેને નાખી દઈશ અને દીવાબત્તી કરીને થોડોક એ લોકોનો રૂમ ચોખ્ખો કરી નાખું. તો હવે બીજા બ્લોગમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ, આવજો. જે બંને મારી રાહ જોવે છે, નાની નાની બાળકીઓ છોકરીઓ જેવી છે. અરે તગારા લેવાના છે ને, હે ને? સી ગાઈસ, wolf snake છે. બસ હમણાં જ હજી રસોડાની લાઇટ ચાલુ કરવા જતી હતી. આની ડિઝાઇનમાં ખાસ ધ્યાન રાખવાનું, આની ડિઝાઇન અને ક્રેટની ડિઝાઇનમાં થોડોક જ ફેર હોય છે આના મોઢાના, એટલે બહુ ધ્યાન રાખવું પડે. આ વુલ્ફ સ્નેક છે અને થોડોક ચોકલેટી કલર હોય છે, પણ રાત્રે કોઈ દિવસ ખ્યાલ ના આવે. તો જો અત્યારે આ બહુ જ ગુસ્સેલ હોય છે, એક બે વાર બટકા ભરી લે અને બિનઝેરી સાપ છે. પણ ક્રેટ જે હમણાં ઇન્ડિયન કોમન ક્રેટ મેં હમણાં હાલ પકડ્યો હતો, એ સખત ઝેરી, તો એની ડિઝાઇનમાં ને આમાં ડિઝાઇનમાં થોડુંક સિમિલર હોય છે બંને. પણ આનું સેજ મોઢું તમે ધ્યાનથી જોશો, એક સોરી દૂર રે બેટા, અજગરનું જેવો ફેસ હોય છે. ખસ દૂર રે Shaurya, બાપકું ભરે છે. તો અત્યારે જો આ રસોડા બાજુ જતો હતો અને મેં આ પકડ્યો, આને કહેવાય વુલ્ફ સ્નેક છે.
તો જોઈ લો, એટલે હું પછી આ જસ્ટ બસ મેં રીલ કરી, જો ઊંચો થાય Shaurya. હું બસ રસોડાની લાઈટ, હે બેટા ના પકડાય, આ બટકું ભરે, મમ્માને બટકું ભર્યું. આ ના, હા, ટેલ ના પકડાય, ટેલે ના પકડાય. ચલ, નહીં નહીં, મહાદેવ નહીં.
જય શ્રી શંકર.
જય શિવશંકર. થોડો ખસ.